DNTV, a leading local news channel of Vadodara.
Dabhoi APMC ખાતે ખેડૂતો માટે ઉપયોગી એવા ખેતી માટેના સબસિડીવાળા સાધનો અંગેનો કેમ્પ યોજવામાં આવ્યો હતો. ડભોઈ એપીએમસી મેદાન ખાતે ડભોઈ તાલુકાના એસટી એસસી ખેડૂતોને ખેતીના સાધનો જેવા કે ટ્રેક્ટર, ટ્રોલી વગેરે માટેની સબસિડી કેમ્પ મદદનીશ ખેતી નિયામક એમ.એચ. ચૌધરી તથા વિસ્તરણ અધિકારી ખેતી મીનાક્ષીબેન રાઠવા તેમજ એપીએમસી વાઇસ ચેરમેન દિલીપભાઈ નાગજીભાઈ પટેલ, સુરેશભાઈ પટેલ અને ગામ સેવકોની ઉપસ્થિતિમાં યોજવામાં આવ્યો હતો, જેમાં ડભોઈ તાલુકામાંથી 100 ઉપરાંત ખેડૂતો હાજર રહ્યા હતા. એસસી એસટી ખેડૂતોને સરકારના ધારાધોરણ મુજબ સાધન ખરીદનાર ખેડૂતોને સબસિડીની સાથે આપવા માટેનો આ કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં ખેડૂતોમાં હર્ષની લાગણી જોવા મળી હતી.
સિરિયલ નંબર છે 7211 અને 350 ટુ 550. મલ્ટીક્રોપ.
બિલાલ લેડિંગ કરો, આવ્યો, બાઇટ લેવાની છે.
સરકારશ્રી દ્વારા આ વર્ષે દર વર્ષની સરખામણીએ બમણા લક્ષ્યાંકો દરેક જિલ્લાને ફાળવેલ છે અને તે નિમિત્તે ફાર્મ મિકેનાઇઝેશન ઘટક, જેમાં હાલ આપણે જોવા જઈએ તો ખેતીવાડીમાં મજૂરોની બહુ મોટી શોર્ટેજ હોય છે, એના કારણે ફાર્મ મિકેનાઇઝેશન ઘટક ઉપર સરકાર દ્વારા બહુ વધારે ભાર મૂકવામાં આવ્યો છે. એ મુજબ ડભોઈમાં પહેલા તબક્કાની અંદર લગભગ 66 લાખનું ચૂકવણું આપણે એફએમ ઘટકોમાં કરેલું છે અને આજે એપીએમસી ડભોઈ ખાતે કેમ્પ કરેલો છે આપણે ફાર્મ મિકેનાઇઝેશન માટે, જેમાં 100થી પણ વધુ ખેડૂતો જેમને કલ્ટિવેટર, રોટાવેટર, પાવર થ્રેશર અને મલ્ટીક્રોપ થ્રેશર જેવા સાધનો સબસિડીમાં આ વર્ષે લાભ લીધો છે. અને હજુ પણ ટ્રેક્ટરનો એક કેમ્પ બાકી છે આપણો, તેની અંદર પણ આપણે 70થી વધુ ખેડૂતોને આ વર્ષે મંજૂરી આપવામાં આવેલી છે અને તેની ખરીદી થઈને જ્યારે કેસ પેપર આવશે તો ટૂંક જ સમયની અંદર, એટલે કે આવનારા 4-5 દિવસની અંદર એક ટ્રેક્ટર માટેનું કેમ્પનું પણ આયોજન છે. અને વહેલામાં વહેલી તકે ચૂકવણું થાય તે માટે અમે બનશે શકે તો 24 કલાકની અંદર જ આજે કેસ પેપરો બરોડા સુધી રવાના કરી દઈશું અને ખેડૂતોના ખાતામાં વહેલા પૈસા આવે તો એમના ખેતીવાડીના કાર્યો જે રવિ સિઝનના છે એમાં ઉપયોગી થાય તે માટે ખેડૂતોનો પણ અમને સાથ સહકાર મળી રહ્યો છે અને એમને સમય મર્યાદાના પહેલાં કેસ પેપર જમા કરાવેલા છે અને મારા ગ્રામસેવકો પણ એ બાબતે બહુ એક્ટિવ છે. તો આ બાબતે બધા ખેડૂતોને વિનંતી કે જેમના પણ કેસ પેપર બાકી હોય તે તાત્કાલિક ખેતીવાડીની ઓફિસમાં જમા કરાવે તો વેરિફિકેશન કરીને અમે તાત્કાલિક મોકલી આપીએ તો આપનું ચૂકવણું સમયસર થઈ જાય. ધન્યવાદ.
અત્યાર સુધીમાં કેટલા લાભ લીધા છે? બે કેમ્પ કર્યા એની અંદર?
અત્યાર સુધીમાં અમે સ્પોટ ઉપર એક કાયાવરોહણ કેમ્પ કરેલો સેવા સેતુના દિવસે, ત્યાં 25 ખેડૂતો હતા. પછી નડા એક કેમ્પ કરેલો, ત્યાં 20 ખેડૂતો હતા. એટલે જ્યાં ખેડૂતોનો સ્પોટ અથવા તો વધારે સંખ્યા હોય ત્યાં અમે ગામડામાં જઈને કેમ્પ કરીએ છીએ અને આ ડભોઈની અંદર મોટો કેમ્પ રાખ્યો છે. આજે 120થી પણ વધુ ખેડૂતો અહીંયા સવારના 9 વાગ્યાથી આવેલા છે અને અમે ટોકન પદ્ધતિ રાખી છે, એટલે વહેલા જે આવશે એનું વહેલા વેરિફિકેશન કરવામાં આવશે. એટલે શાંતિથી ખેડૂતોનો સાથ સહકાર પણ મળી રહ્યો છે આ વખતે.
અમારા ગ્રામ સેવક શ્રીએ જે માહિતી આપી ટ્રેક્ટરની દાંતીની જે સબસિડી માટે અને પૂરેપૂરો સહકાર આપ્યો છે એમને, અને અત્યારે એ સબસિડી મંજૂર કરાવવા માટે અમે લોકો અહીંયા આવ્યા છે.
માં કેટલી સબસિડી મળે, કેટલા ટકા સબસિડી મળે છે અને કુલ મૂળ રકમ કેટલાની હોય છે આ વસ્તુની?
લગભગ 35થી 40% જેવું થાય છે સબસિડી, 35% જેવું.
કઈ આવ્યા છો તમે અત્યારે?
ડભોઈ એપીએમસી.
તો તમને શું મળ્યું છે?
ટ્રેક્ટરની કલ્ટીની સબસિડી.